અનહદ વ્યાપી રહ્યો એમ, અખિલ બ્રહ્માંડ વાસી નિરાકાર તું, હે નિરાકાર તું, સાકાર સ્વરૂપે આવ્યો ગુરુ નામે તું.
સાકાર સ્વરૂપે આયો.
હું કહે છે કે અનામી હતો, અનાદિ હતો, એને ઓળખવા માટે નાદી થયો. વળી નાદી થયા પછી એ શું કહે છે, આ અનાદિને ઓળખવા માટે અનામી નામથી, અનામી નામ આપણને ઓળખાય છે. જેનું નામ પાડવામાં આવ્યું છે એ તો અનામી હતો, ઓળખવા માટે આપણે નામ પડ્યું કે ભાનુભાઈને ઘરે જવું છે, ક્યાં તો કે સુરેશભાઈને ઘરે જવું છે, પણ સુરેશભાઈ તો અનામી છે, એને ઓળખવા માટે આપણને ગુરુ મહારાજે સંદેશો મોકલ્યો. પછી શું કહે છે કે હદ, બે હદ ને અનહદ. રાજા જનક હતા ને, એની સભામાં એક સંત આવ્યો કે મહારાજ મારાથી ગુનો થઈ ગયો, કે એવી હદપારની સજા છે ને એ આપણને હદપાર હતી એ વસ્તુ બતાવી દીધી છે. વિદેહી પદ આપણને આપી દીધું છે. ગુરુ હોવા અરે દેહ હોવા છતાંય તું કોણ છો એનું ખબર આપણને આપી દીધી અગાઉ જવા પહેલા. એટલે એવા સદગુરુ મળ્યા છે આપણને. પછી શું કહે છે, સચ્ચિદાનંદ સર્વમાં સાક્ષી રૂપે તું.
સાક્ષી રૂપે તું, સદાનંદ સર્વમાં સાક્ષી રૂપે તું,
આવા સચ્ચિદાનંદ સર્વમાં સાક્ષી રૂપે તું, વેદ પુરાણ એમ વદે અહમ બ્રહ્માસ્મિ તું, વેદ પુરાણ એમ વદે બ્રહ્માસ્મિ તું, મંગળ નામ નક્કી એ દીપ જ્યોતિ જે, મંગળ નામ નક્કી દીપ જ્યોતિ જેમ, આ જીવ રામ વદે વાણી સદગુરુની રે, એ જીવ રામ વદે વાણી સદગુરુની રે.
વદે બ્રહ્માસ્મિ, એમ વદે બ્રહ્માસ્મિ તું, નામ નખી દીપ જે, મંગલ નામ નખી દીપ જ્યોતિ જે, સદગુરુની રહે.
આવું સત ચિત્ત અને આનંદ સ્વરૂપ છે ને આપણું, એને ઓળખાઈ દીધું. અને એનો જ આપણને આનંદ છે. ખાવા બેહીને આપણે તો સ્વાદ આવતો હોય, જીભમાં સ્વાદ આવે ને એટલે આપણને એમ લાગે બહુ સ્વાદ આવે છે, પણ સ્વાદ ચાખનારું છે ને એ અંદર છે તે જીભ સ્વાદ લે છે. નકર આમાં જીભ હોય ને કાને હોય ને આંખું હોય, કાંઈ કામ કરે છે વયો જાય પછી. તો જે સચ્ચિદાનંદ, જે સત ચિત્ત અને આનંદ સ્વરૂપ જે છે એની આપણે ઓળખાણ કરી છે, એ આનંદ લઈ રહ્યો છે. અને ખરેખર જે કાંઈ વસ્તુમાં આપણને આનંદ મળે છે ને એ આનંદ સ્વરૂપ અંદર છે એટલે આનંદ મળે છે આપણને. એ આનંદ સ્વરૂપ આત્મા છે એનું આપણને ઓળખાણ કરાવી છે. એવા સદગુરુ મહારાજે આપણને હાવ સહજમાં આવો આવો આપણને સહજમાં પીરસી દીધું છે. ભાઈ આપણે કાંઈ એના માટે કાંઈ કોશિશ નથી કરી, પણ એને દયા કરી દયાળુએ અને આપણને સહજમાં પીરસ્યું છે. નકર હજારો વર્ષ તપ કરે ને એવા ઋષિમુનિ આ વાત ન મળતી. સાઠ હજાર વર્ષ તપ કર્યું હતું વિશ્વામિત્રએ, તો એને આ વાત નહોતી મળી. એ વાત આપણને ગુરુ મહારાજે એકદમ સહજમાં, આપણે શું કર્યું ગુરુને ગોતવામાં કાંઈ મહેનત નથી કરી અને આપણને ગોતી લીધા એને. એવા સદગુરુ મહારાજ દયાળુ આપણને મળ્યા છે. તો અને વળી શું કીધું કે સાકાર સ્વરૂપે, નિરાકાર તો છે જ, પણ સાકાર સ્વરૂપ લઈ અને ગુરુ નામે આપણી સામે આવ્યા છે. એવા સદગુરુને લાખો લાખો વાર પ્રણામ. બોલો સદગુરુ મહારાજ.